નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટ લાઈવ ભાવ યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ

બાવીસ કેરેટ એક ગ્રામ સોના નો ભાવ સાત હજાર નેવું રૂપિયા આઠ ગ્રામ સોના નો ભાવ છપ્પન હાજર સાત ચોવીસ રૂપિયા દસ ગ્રામ સોના ભાવ સિત્તેર હજાર નવસો રૂપિયા પર ગ્રામ સોનું એટલે કે કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોના ભાવ સાત હજાર પાંત્રીસ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ એકસઠ હજાર હજાર રૂપિયા દસ ગ્રામ સત્યોતેર ત્રણસો પચાસ રૂપિયા બાર ગ્રામ સોનો એટલે કે એક તોલ સોના નો ભાવ બાણું હજાર આઠસો વીસ રૂપિયા નહી મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ તોતેર હજાર પાંચસો રૂપિયા રહ્યો છે